12 એપ્રિલના ભુજમાં યોજાવા જઈ રહ્યું છે મ્યુઝિક કોન્સર્ટ. તો શું કચ્છવાસીઓ તમે તૈયાર છો? ભુજ તેમજ કચ્છમાં પ્રથમ વખત ફ્રી કોન્સર્ટનું આયોજન ભુજના સુરતાલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો. કચ્છના યુવા કલાકારોને આગવી ઓળખ અપાવવા ખાસ કોન્સર્ટનું આયોજન. હા, નમસ્કાર મિત્રો, હું છું સાકિબ લાડકા. VASTAVIK KUTCHમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખાસ કરીને આપ મને ફેમમાં ત્યારે જોતા હશો કે જ્યારે કંઈક કચ્છની અંદર તેમજ ભુજની અંદર કંઈક અવનવું હોય ત્યારે. તો ખાસ કરીને આપણા ભુજની અંદર હમણાં થોડા દિવસોમાં જ કંઈક અવનવું આવી રહ્યું છે, એ પણ ખાસ કરીને કચ્છ તેમજ ભુજની જનતા માટે. તો અત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો એ બધા આયોજકો છે. તો આપણે આયોજક સાથે વાત કરી તેમનું પ્રથમ આપણે પરિચય મેળવશું.
મારું નામ ભદ્રેશ દોશી છે. ભુજ બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
ભદ્રેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો હમણાંનું જે આયોજન છે, શું આયોજન છે?
હમણાંનું જે આયોજન છે એ ભુજના એક પાંચ નવયુવાન અને ઉગતા કલાકારો એક લાઈવ કોન્સર્ટ કરવા જઈ રહ્યા છે 12 એપ્રિલ 2025ના ટાઉન હોલ મધ્યે.
ખાસ કરીને જે કોન્સર્ટ છે એ શેનું કોન્સર્ટ છે અને કેવું રહેશે?
કોન્સર્ટ છે એ, તમે સમજી લો કે old song, new song, Gujarati song, થોડીક એમાં ગઝલ પણ આપણે નાખીશું. તો એક નવતર પ્રયોગ છે ભુજ માટે. આપણે ટાઉન મધ્યે જોતા હશું, ઘણીવાર કચ્છ બહારના કલાકારો કે ગુજરાત બહારના કલાકારો આવતા હોય છે, પણ આપણે આ વખતે કચ્છના જ જે ઉગતા કલાકારો છે આપણા, તે પ્રથમવાર લાઈવ કોન્સર્ટ આ ટાઉન હોલ મધ્યે યોજશે.
તો ખાસ કરીને ભદ્રેશભાઈ, મને એવું પણ જાણવા મળ્યું છે કે જે કોન્સર્ટ થઈ રહ્યું છે એ માત્ર ફ્રી છે, તો એનું શું કારણ છે? કેમ કે મોસ્ટ ઓફ આપણે જોવા જઈએ તો કચ્છની અંદર અત્યારે જેટલા કોન્સર્ટ થયા એ બધામાં પેડ કોન્સર્ટ હોય છે, અને આ ફ્રી રાખવા પાછળનો તમારો શું ઉદ્દેશ છે કે તમારી ટીમનો શું ઉદ્દેશ છે?
અચ્છા, ફ્રી રાખવાનું એક કારણ એવું છે કે ઘણીવાર ઘણાને એમ લાગતું હોય કે કલાકારો શું આપશે, શું નહીં આપે, કેવા પ્રકારનું એ લોકો મ્યુઝિક પીરસશે. પણ ફ્રી રાખવાથી મતલબ એવું છે, એવું નથી કે પબ્લિક કોઈ આડી અવળી કે એવી આવે, પણ સંગીત યજ્ઞ જે હોય કે એના રસિયા હોય અને જે આને નવયુવાનો જે છે, જે આ મ્યુઝિકને ઈચ્છે છે, એના માટે આપણે આ ફ્રી કોન્સર્ટ રાખેલું છે.
તો ખાસ કરીને જે કચ્છના જ તમે કીધું કે કલાકારો બોલાવે છે, એનું શું કારણ? કેમ કે અત્યારે મોસ્ટ ઓફ લોકો અને બધે સાંભળવાવાળા પણ બધા બોલિવૂડ સિંગર્સ હોય છે અથવા તો આપણા જે આઉટ ઓફ ગુજરાતી હોય છે એમને બહુ લાઈક કરતા હોય છે, પણ તમારો શું ઉદ્દેશ્ય છે કે કચ્છના જ કેમ?
કચ્છના એટલા માટે કે ઘણીવાર આપણે એમ લાગતું હોય કે બહારના જ કલાકારો સારા હોય છે, પણ આપણા કચ્છમાં પણ ખમીર છે, એમાં પણ રગે રગમાં મ્યુઝિક છે. તો એવા પાંચ નવયુવાન અમારા કલાકારો જે ખરેખર એકદમ બેસ્ટ છે, સુપર છે. એકવાર તમે સાંભળશો સ્ટેજ ઉપર એટલે તમે પણ આફરીન પોકારી જશો કે ના, ખરેખર છે કલાકાર.
તો ખાસ કરીને વાત કરીએ તો કચ્છની જનતા તેમજ ભુજની જનતા સંગીત પ્રેમી તરીકે ઓળખાય છે, તો શું સંગીત પ્રેમી જનતાને તમે શું આહવાન કરવા માંગશો?
સંગીત પ્રેમી જનતાને એ આહવાન કરવા માંગીશ કે આપણે બધા આ જે લાઈવ કોન્સર્ટ છે એને ખરેખર દિલથી માણીએ. આપણે ત્યાં સુધી ઘણા બધા કલાકારોને સાંભળ્યા ભુજ બધે ટાઉન હોલમાં, પણ આ જે નવતર પ્રયોગ છે, જે આપણા પાંચ નવયુવાન છે, એને પણ આપણે દિલથી માણીએ અને એપ્રિશિએટ કરીએ એમના લાઈવ કોન્સર્ટને.
સર્વપ્રથમ આપનો પરિચય આપજો.
મારું નામ ચિત્રકાર બિપિન સોની અને ભુજમાં ઘણા વર્ષોથી હું ચિત્રકલાનું કામ કરું છું અને સંગીત ઉપર પણ મેં કામ કરેલું છે, એટલે સંગીત પ્રેમી છું ટૂંકમાં.
ખાસ કરીને જે આ કોન્સર્ટ છે એ બાબતે તમે શું કહેશો કે એનો શું આયોજન છે અને શું નામ રાખવામાં આવ્યું છે?
ખાસ કરીને આ લોકોનું જે ગ્રુપ છે, એક તો સતરંગ અને સંગીત સુરતાલ, બંને ગ્રુપ સાથે છે. આમ જો મારી રીતે કહું તો એમ કહેવાય કે ઘર દીવડામાં તેલ પૂરવાનો અવસર મળ્યો, તો આ અવસરમાં હું પણ ભળ્યો. તો આ રીતે અને ખૂબ સારા નવયુવાન છે અને ખૂબ સરસ ગિટાર વગાડી સાથે ગાય છે, તો ભુજ માટે આ ખરેખર નવું થશે. અને ખાસ હું આમંત્રણ આપું છું ભુજની જનતાને કે બહારના કોઈ પણ હોય એ આવે અને આ લોકોને સાંભળે અને પ્રોત્સાહિત કરે.
જી, સર્વપ્રથમ આપનો પરિચય આપજો.
મારું નામ ચંદ્રકાંત મકવાણા છે.
ખાસ કરીને જે કોન્સર્ટનું આયોજન છે એ બાબતે તમે શું કહેશો?
આ કોન્સર્ટનું આયોજનમાં ખાસ કરીને પાંચ નવયુવાન ગિટારિસ્ટ અને કમ સિંગર છે, એ લોકોને અમે ભુજમાં સૌ પ્રથમવાર એવું આયોજન કર્યું છે કે એ લોકોને અમે લોકો લોન્ચ કરીએ છીએ અને ભુજની જનતા સમક્ષ ક્યારે પણ કચ્છમાં ન પ્લે કરેલું હોય એવું ગિટાર સાથેનું સિંગિંગ પ્લેનું આયોજન છે.
તો ખાસ કરીને જે આયોજન થયેલું છે ગ્રુપનું અને ટાઇટલનું શું નામ છે?
આ વખતેના જે અમે લોકો પ્રોગ્રામ કરી રહ્યા છીએ એ ટાઇટલનું નામ છે જિંદગી કા નામ દોસ્તી. અને એની આ પ્રોગ્રામમાં હું પણ સાથે પ્લે કરી રહ્યો છું, જે મારો શોખ છે, હું પણ સાથે ડ્રમ વગાડીશ.
ખાસ કરીને તમે જે રીતે કીધું કે તમે પણ ડ્રમ પ્લે કરવાના છો, તો અત્યારે બધા જે કલાકાર છે બધા યુવા છે અને યુવા સાથે તમે એક વડીલ માર્ગદર્શક તરીકે જે તમે સાથ આપ્યું છે, તમને કેવું લાગી રહ્યું છે?
યસ, મને એકદમ આનંદ થાય છે કે હું મારા સાથે આ યુવા કલાકારોને લોન્ચ કરું છું. મને પણ ગર્વ છે કે હું એ લોકો સાથે વગાડીશ ને સાથે હું એન્જોય કરીશ.
તો ખાસ કરીને અત્યારે બધે સાથે મળીને આપણે કંઈક ભુજની જનતાને ઇન્વિટેશન એક આપણે આપી દઈએ.
યસ,
તો કેવી રીતના આપશો તમે?
હું ભુજની સંગીત પ્રિય સુરતાલ પ્રેમી જનતાને આમંત્રણ આપું છું કે તારીખ 12/4/2025ના ટાઉન હોલમાં ભુજ મધ્યે કલાકારોને પ્રોત્સાહન આપવા અને સંગીતનો લાભ લેવા આપને ભાવભર્યું.
તમે આવી રહ્યા છો 12 તારીખે?
ભુજના લાઈવ કોન્સર્ટમાં.
ભુજ મધ્યે
ટાઉન હોલમાં પધારો.
રાત્રે 9:30 વાગે.
ટાઇટલનું નામ છે જિંદગી કા નામ દોસ્તી.
દોસ્તી.
कुछ भी नहीं रहता दुनिया में लोगों, रह जाती है दोस्ती, जिंदगी का नाम दोस्ती, दोस्ती, दोस्ती का नाम जिंदगी।
कुछ भी नहीं रहता दुनिया में, रह जाती है दोस्ती। जिंदगी का नाम दोस्ती, दोस्ती का नाम जिंदगी।